નિર્ગમન 20. તમારે તમારા ઈશ્વર યહોવાહનું નામ વ્યર્થપણે ન લેવું, કારણ કે તે માણસોને હું નિર્દોષ ગણીશ નહીં. જેઓ મારું નામ વ્યર્થપણે લેશે તેને સજા કર્યા વિના હું રહેવાનો નથી. સ્વર્ગીય પિતા, તમારું નામ પવિત્ર છે અને સંપૂર્ણ સન્માનને પાત્ર છે. જો મેં ક્યારેય તમારું નામ બેદરકારીથી કે આદર વિના ઉચ્ચાર્યું હોય તો મને માફ કરો. મને મારા શબ્દોમાં, મારા વિચારોમાં અને મારા કાર્યોમાં તમારું સન્માન કરવાનું શીખવો. મારા હોઠ પ્રેમ, આદર અને સત્યતાથી તમારું નામ બોલે. મને હંમેશા યાદ રાખો કે તમારા નામમાં શક્તિ અને મહિમા છે અને હું તેનો ક્યારેય દુરુપયોગ ન કરું. મને એવી રીતે જીવવા મદદ કરો જે તમને સન્માન આપે. ઈસુના નામે આમીન.